આ જમીન વેચી નાખવાની છે, દઈ દેવાની છે. તો આ જે ડામર પટ્ટી જાય ને તે સૌની તરફ જાય અને આ જે ડામર પટ્ટી જાય ને તે આપણે તાલાળા વેરાવળ જે રોડ જાય ને ત્યાં આ પટ્ટી જાય છે. તો મારા વાલા, બેસ્ટ લોકેશન, સારામાં સારી વાડી અને આ વાડી એવી મસ્ત છે અને ગેટઅપ પણ એવું મસ્ત છે, બરોબર? અને આવી વાડી રોડ ટચ તમે કેદીકના ગોતતા હતા ને, તો ચાલો હું તમને અંદર વિઝિટ પણ કરાવું મારા વાલા. તો આ જે લોકેશન તમે જુઓ ને, બેસ્ટ લોકેશન, સારામાં સારું. અને અહીંથી જે રસ્તો જાય છે મસ્ત અને સારામાં સારો. અને આજુબાજુના જે રેસિડેન્ટ પણ તમે જોઈ શકો મારા વાલા. બેસ્ટ લોકેશન, સારામાં સારી વાડી. અને મારા વાલા, માત્ર ને માત્ર આ જમીન ટુકડો છે, સારામાં સારી છે, બેસ્ટ જમીન છે. અને મારા વાલા, આ જે જમીન છે ને તે બારે જ જમીન છે, અહીંયા પાણીની કોઈ સુવિધા નથી. પણ આજુબાજુના તમે લોકેશન જોઈ શકો, બેસ્ટ લોકેશન, સારામાં સારી વાડી. અને અહીંયા તમારે આંબાની બાગ કરવી હોય ને તો આંબાની બાગ પણ થાય અને તમારે નારિયેળીની બાગ કરવી હોય ને તો નારિયેળીની બાગ થાય. અને અહીંયા તમે આજુબાજુમાં જોઈ શકો કે આંબાની પણ બાગું છે અને નારિયેળીની પણ બાગું છે. અને બાજુમાં, બરોબર, આજુબાજુમાં બધે ગોડાઉનની પણ સુવિધા છે. તો મારા વાલા, તમે કેદીકના આવી લોકેશનવાળી વસ્તુ ગોતતા હતા ને, હે, આવી લોકેશનવાળું જમીન કેદીકના તમે ગોતતા હતા ને, તે પણ રોડ ટચ જે છે ને ત્યાં ફરતી વંડી મારેલી છે, મસ્ત ડેલો મૂકેલો છે અને અહીંયા ટીસી છે, બરોબર, પણ પાણી આ જમીનમાં છે નહીં. અને મારા વાલા, બેસ્ટ જમીન, સારામાં સારી જમીન અને બાગ, જે બાગ બનાવીએ ને તમારે તો બાગ લાયક જમીન છે, બરોબર. આજુબાજુના તમે રેસિડેન્ટ પણ જોઈ શકો અને બરોબર બેસ્ટ. અને સવની ગામ છે ને, સવની ગામ અહીંથી તદ્દન નજીક છે, માત્ર ને માત્ર 3 કિલોમીટર દૂર, બરોબર. અને જે આપણે તાલાળાથી વેરાવળ જે રોડ જાય ને ત્યાંથી માત્ર ને માત્ર 1 કિલોમીટર દૂર. તો આજુબાજુનું જે તમે બાઘું પણ જોઈ શકો, બેસ્ટ બાઘું, બેસ્ટ લોકેશન. અને આજુબાજુના તમે વ્યૂ પણ જોઈ શકો કે એમાં કાંઈ ઘટે નહીં એવી વાડી, એવું લોકેશન. અને આ જમીન બેસ્ટ જમીન છે, સારામાં સારી જમીન છે અને માત્ર ને માત્ર 5 વીઘા આ જમીન છે. તો ફૂલ લોકેશન, રોડ ટચવાળી અને પથ્થરની દિવાલ પણ છે, તો તે પણ જોઈ શકો. અને આજુબાજુના જે રેસિડેન્ટ છે તે પણ તમે જોઈ શકો. તો મારા વાલા, આવી વાડી આવું લોકેશન તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારા માટે બેસ્ટ અને સારામાં સારું અને એવું મસ્ત લોકેશન લઈને આવ્યો છું. તે પણ મારા વાલા અને આજુબાજુના ફરતા એવા મસ્ત અને સારામાં સારા જે રોનકવાળો એરિયો, એટલે કે ફરતું રેસિડેન્ટ કમ્પ્લીટ અને ડામર પટ્ટી, બરોબર, અને બેસ્ટ લોકેશન, સારામાં સારી વાડી. અને અહીંયા સવની ગામનો સર્વે નંબર છે, બરોબર? સવની ગામ છે ને ત્યાંનો સર્વે નંબર છે. તાલુકાની વાત કરીએ ને તો વેરાવળ તાલુકામાં આ જમીન આવેલી છે. અને જિલ્લાની વાત કરીએ ને મારા વાલા, તો ગીર સોમનાથ જિલ્લામાં આ જમીન આવેલી છે. તો ભાવ છે ને આપણી ફોન ઉપર નક્કી થશે. અને આવી વાડી અને અહીંયા જે આપણે ડામર પટ્ટી જાય અને અહીંથી જે સાધનો જાય તે પણ તમે જોઈ શકો. અને મારા વાલા બેસ્ટ લોકેશન, સારામાં સારી વાડી અને માત્ર ને માત્ર 5 વીઘા, તો ફાર્મ લાયક અને મારા વાલા બાગ લાયક, આંબાની પણ બાગ થાય અને નારિયેળની પણ બાગ થાય. આવી મસ્ત અને સારામાં સારી જમીન તમે કેદીકના ગોતતા હતા ને, તો હું તમારા માટે બેસ્ટ, સારામાં સારી અને રોડ લોકેશન વાડી લઈને આવ્યો છું. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? બેસ્ટ અને સારામાં સારી અને રોડ ટચ વાડી જોતી હોય ને તો અમારા ચેનલમાં બેસ્ટ અને સારામાં સારી આ 5 વીઘા, બરોબર, સૌની ગામનો સર્વે નંબરની વાત કરી મેં તમને. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડીને સબસ્ક્રાઈબ ના કરીને તો સબસ્ક્રાઈબ કરી લ્યો, લાઈક કરો, કોમેન્ટ કરો અને જેને પણ સૌની ગામનો સર્વે નંબર લેવો હોય ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી કોઈ પણ વસ્તુની levesh ને.